નમસ્કાર મિત્રો, Gujju Health Journeyમાં તમારું સ્વાગત છે. મિત્રો, જ્યારે વાત કાળા વાળ કરવાની આવે છે ત્યારે મોટા ભાગના લોકો હેર ડાય અથવા તો અલગ અલગ ફેન્સી હેર કલર્સનો ઉપયોગ કરે છે. પરંતુ શું તમને ખબર છે કે બજારમાં મળતા આવા મોટા ભાગના હેર કલર્સ વાળને ધીમે ધીમે કમજોરી તરફ લઈ જાય છે, વાળની ચમક છીનવી લે છે અને કેટલાક કિસ્સાઓમાં તો ગંભીર એલર્જી જેવી સમસ્યાઓ પણ ઊભી કરી શકે છે. ઘણા લોકો હેર ડાય લગાવવાનું ટાળવા માંગે છે, પરંતુ યોગ્ય અને સાચી માહિતી ન મળવાના કારણે મજબૂરીમાં તેમને કેમિકલ આધારિત ડાયનો સહારો લેવો પડે છે. જો તમે પણ એવા લોકોમાં છો કે જે કુદરતી રીતે પોતાના વાળને કાળા રાખવા માંગો છો, તો આજનો આ વિડીયો તમારા માટે ખૂબ જ ખાસ છે. આજે હું તમને એક એવી સરળ 2 સ્ટેપ પ્રોસેસ વિશે જણાવવાની છું, જેને તમે તમારા વાળ પર અપનાવશો તો તમને એકદમ નેચરલ ડાર્ક બ્રાઉન શેડ મળશે. આ પ્રક્રિયા વાળને સફેદ થવાથી રોકવામાં મદદ કરશે, સફેદ વાળ થવાની ગતિ ધીમી કરશે અને સૌથી મહત્વની વાત એ છે કે વાળને કોઈ પણ પ્રકારનું નુકસાન નહીં પહોંચાડે. ઉલટાનું આ રીત તમારા વાળના મૂળને અંદર સુધી પોષણ આપશે અને વાળને વધુ મજબૂત અને ઘાટા બનાવશે. તો ચાલો કોઈ પણ વિલંબ કર્યા વગર આજનો આ રસપ્રદ વિડીયોની શરૂઆત કરીએ અને જાણીએ કે આ પ્રોસેસ શું છે, તેને કેવી રીતે ફોલો કરવી, તેમાં કઈ કઈ વસ્તુઓની જરૂર પડશે અને કઈ સાવધાનીઓ રાખવી જરૂરી છે. તમે ઘણી વખત જોયું હશે કે જે લોકો સતત કેમિકલ આધારિત હેર ડાયનો ઉપયોગ કરે છે તેમના વાળ ધીમે ધીમે પાતળા થવા લાગે છે, વોલ્યુમ ઘટી જાય છે અને વાળ સમય પહેલાં સફેદ થવા લાગે છે. શું તમે જાણો છો કે આવું થવાનું સાચું કારણ શું છે? તેનું મુખ્ય કારણ છે હેર ડાયમાં વધારાનું એક ખતરનાક કેમિકલ, જેને પીપીડી પેરાફિનાઇલિન ડાયામાઇન કહેવામાં આવે છે. આ કેમિકલ ઓક્સિડાઇઝ થઈને વાળને કલર તો આપી દે છે, પરંતુ સાથે સાથે સ્કેલ્પમાં બળતરા, ઇન્ફ્લેમેશન અને વાળના ફોલિકલ્સને નુકસાન પહોંચાડે છે. આ સિવાય મોટા ભાગની હેર ડાયમાં એમોનિયા પણ હોય છે, જે વાળનો કુદરતી રંગ સંપૂર્ણ રીતે દૂર કરી દે છે, વાળને બ્લીચ કરી નાખે છે અને કેરાટિન પ્રોટીનને નુકસાન પહોંચાડે છે. પરિણામે વાળ સૂકા, બરડ થઈ જાય છે અને સહેલાઈથી તૂટવા અને ખરવા લાગે છે. પરંતુ જો હું તમને કહું કે આજે હું તમને જે ગુપ્ત અને કુદરતી હેર કલર કરવાની રીત જણાવવાની છું તેમાં આવી કોઈ પણ સમસ્યા કે નુકસાન નહીં થાય, તો ચોક્કસપણે તમે તેના વિશે સંપૂર્ણ જાણકારી મેળવવા માંગશો. મિત્રો, આ એક સંપૂર્ણ 2 step natural hair colouring process છે, જેમાં તમને ફક્ત 3 આયુર્વેદિક ઘટકોની જ જરૂર પડશે.
પહેલો ઘટક છે હિના એટલે કે મહેંદી પાવડર, બીજો છે ભૃંગરાજ પાવડર અને ત્રીજો છે ઇન્ડિગો પાવડર. હવે વાત કરીએ પહેલા સ્ટેપની. પ્રથમ પગલામાં તમારે હિના અને ભૃંગરાજનું મિશ્રણ તૈયાર કરીને વાળમાં લગાવવાનું છે. હિના એક કુદરતી હેર કલર હોવાથી સાથે સાથે વાળના મૂળને મજબૂત બનાવે છે અને નેચરલ કન્ડિશનર તરીકે પણ કામ કરે છે, જેના કારણે વાળ નરમ, મુલાયમ અને ચમકદાર બને છે. હિનામાં રહેલું લોસોન પિગમેન્ટ વાળના કેરાટીન સાથે જોડાઈને નારંગી લાલ રંગ આપે છે, જે તમે ઘણી વખત હિના લગાવેલા વાળમાં જોયો હશે. ભૃંગરાજને તો કિંગ ઓફ હેર પણ કહેવાય છે. તે વાળના ફોલિકલ્સને મજબૂત કરે છે, સમય પહેલાં વાળ સફેદ થવાથી રોકે છે, વાળ ખરવાનું ઓછું કરે છે અને વાળના વોલ્યુમમાં વધારો કરે છે. પહેલા સ્ટેપ માટે હિના અને ભૃંગરાજને 3.1ના પ્રમાણમાં મિક્સ કરવાનું છે, એટલે કે 3 ભાગ હિના અને 1 ભાગ ભૃંગરાજ પાવડર. આ બંનેને લોખંડની કઢાઈમાં સારી રીતે મિક્સ કરો અને ધીમે ધીમે પાણી ઉમેરતા જઈને એક સરખું સ્મૂથ પેસ્ટ બનાવો. ધ્યાન રાખજો કે પેસ્ટમાં ગાળો ન રહે. જ્યારે પેસ્ટ તૈયાર થઈ જાય ત્યારે તેને કોઈ પોલિથીન કે ઢાંકણથી ઢાંકી દો, જેથી હવાનો વધુ સંપર્ક ન થાય. પછી તેને 2થી 3 કલાક માટે અથવા તો શક્ય હોય તો આખી રાત માટે એમ જ રાખી દો. લોખંડની કડાઈ વાપરવાનું કારણ એ છે કે હિનાના ટેનિન જ્યારે લોખંડના આયન સાથે ઓક્સિડાઇઝ થાય છે ત્યારે તમને એક રીચ બ્રાઉન મરૂન રંગ મળે છે, જે બહુ જ કુદરતી અને આકર્ષક લાગે છે. આ પેસ્ટ લગાવતા પહેલાં વાળને એક માઇલ્ડ શેમ્પૂથી ધોઈ લો, જેથી વધારાનું તેલ અને ધૂળ સાફ થઈ જાય. ત્યારબાદ વાળને સારી રીતે સૂકવી લો અને રાતભર રાખેલી પેસ્ટને વાળમાં સરસ રીતે લગાવો. 2થી 3 કલાક પછી સામાન્ય પાણીથી વાળ ધોઈ લો અને વાળને કુદરતી રીતે સુકાવા દો. અહીં એક પ્રોફેશનલ ટીપ યાદ રાખજો. જો ઈચ્છો તો આ મિશ્રણમાં 1 ચમચી આમળા પાવડર અને થોડુંક લીંબુનો રસ ઉમેરો તો કલર વધુ સારી રીતે આવે છે. પરંતુ આ વિકલ્પ માત્ર તે લોકો માટે છે જેમના વાળ નોર્મલ કે ઓઇલી હોય. જો તમારા વાળ સૂકા હોય તો આમળા અને લીંબુનો ઉપયોગ કરવો નહીં. તો મિત્રો, આ હતો પહેલો સ્ટેપ, જેમાં તમારા વાળ ટિપિકલ હિના સ્ટાઇલમાં રેડિશ બ્રાઉન શેડમાં આવી જાય છે. હવે ચાલો બીજા સ્ટેપ વિશે જાણીએ, જેથી વાળનો રંગ વધુ ડાર્ક અને એકદમ નેચરલ દેખાય. બીજા સ્ટેપમાં તમારે ઇન્ડિગો પાવડર લગાવવાનું છે. ઇન્ડિગો એક plant source natural blue black dye છે.
જે હિના બ્રાઉન શેડ સાથે મળીને તમને ડીપ બ્રાઉનથી લઈને જેટ બ્લેક કલર આપી શકે છે. ઇન્ડિગો પાવડરમાં પણ પાણી મિક્સ કરીને સ્ટેપ 1 જેવી જ એક પેસ્ટ તૈયાર કરો. ઇન્ડિગોની માત્રા એટલી જ રાખો જેટલી હિનાની લીધી હતી. આ પેસ્ટને ઢાંકીને ફક્ત 5 મિનિટ માટે રાખો અને ત્યારબાદ તરત જ તમારા આખા વાળમાં સારી રીતે લગાવી લો. ધ્યાન રાખજો કે ઇન્ડિગો પાવડરને પલાળ્યા પછી 5થી 10 મિનિટની અંદર જ વાળમાં લગાવવું જરૂરી છે, કારણ કે વધુ સમય રાખવાથી તેની અસર ઘટી જાય છે. ઇન્ડિગો કેટલો સમય વાળમાં રાખવો તે તમારા ઈચ્છિત ટોન પર નિર્ભર કરે છે. જો તમને ડાર્ક બ્રાઉન શેડ જોઈએ તો 45 મિનિટ પછી વાળ ધોઈ લો અને જો તમે એકદમ જેટ બ્લેક કલર ઈચ્છો છો તો તેને લગભગ 90 મિનિટ એટલે કે 1.5 કલાક સુધી રાખી શકો છો. ત્યારબાદ સામાન્ય પાણીથી વાળ ધોઈ લો. છેલ્લે એક ખૂબ જ મહત્વપૂર્ણ વાત યાદ રાખજો મિત્રો, ઇન્ડિગો લગાવ્યા પછી 24થી 36 કલાક સુધી શેમ્પૂ કરવું નહીં. આ સ્ટેપ ખૂબ જ જરૂરી છે, જેથી કલર સારી રીતે સેટ થઈ જાય અને તમને વધુ સારો અને લાંબા સમય સુધી ટકનારો કલર મળશે. તમે ઈચ્છો તો 24 કલાક પછી રાત્રે તમારા વાળમાં કોકોનટ ઓઇલ એટલે કે નાળિયેરનું તેલ પણ લગાવી શકો છો. તેનાથી વાળનું કન્ડિશનિંગ તો થઈ જશે, સાથે સાથે તમારા વાળમાં ડ્રાયનેસ અને રફનેસ પણ નહીં આવે. તમને તમારા વાળ થોડા વધુ સારા લાગશે અને ઇન્ડિગો કલર પણ તમારા વાળમાં લોક થઈ જશે. આ 2 સ્ટેપ ટ્રીટમેન્ટથી તમારા વાળના મૂળ મજબૂત થઈ જશે, વાળનું તૂટવું, ખરવું અટકી જશે, વાળમાં એક કુદરતી ચમક અને જાડાઈ તમને દેખાશે અને તમને એક લાંબા સમય સુધી ટકનારો નેચરલ બ્રાઉન બ્લેક ટોન તમારા વાળમાં મળશે. અને આ બધું જ કોઈપણ કેમિકલ વગર, કોઈપણ સાઈડ ઇફેક્ટ વગર. હા મિત્રો, આ ખૂબ જ કમાલની વસ્તુ છે. એકવાર આને તમે ટ્રાય જરૂર કરીને જોજો. મિત્રો, આ ટ્રીટમેન્ટથી સફળતા તેમાં ઉપયોગમાં લેવાતી વસ્તુઓની શુદ્ધતા એટલે કે પ્યોરિટી અને અસરકારકતા પર નિર્ભર કરે છે. તેથી તમે ખાતરી કરો કે તમે ઉચ્ચ ગુણવત્તાવાળા કુદરતી અને કેમિકલ મુક્ત ઉત્પાદનોનો જ ઉપયોગ કરો છો. કોઈ નબળી ગુણવત્તાવાળું ઉત્પાદન તમે ઉપયોગ ન કરો. મને ખાતરી છે કે હવે તમારામાંથી ઘણા લોકો કોમેન્ટ કરીને મને પૂછશે કે અમે કયો હિના પાવડર લઈએ, કયો ભૃંગરાજ પાવડર લઈએ અને કયો ઇન્ડિગો અમારા માટે બેસ્ટ છે અને આને તમારે ક્યાંથી લેવું જોઈએ. તો હું સલાહ આપીશ કે તમે અત્તર આયુર્વેદનો હિના પાવડર તેમનો જ તમે ભૃંગરાજ પાવડર અને ઇન્ડિગો પાવડર લઈને તેનો ઉપયોગ કરો, જેની લિંક તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને વિડીયોમાં પણ જોઈ શકો છો. તમે ત્યાંથી જ ઓર્ડર કરી શકો છો. આવું કેમ? કારણ કે અત્તર આયુર્વેદ હિનાની અંદર રાજસ્થાની હિનાનો ઉપયોગ થાય છે, જે મહેંદીની સૌથી સારી ગ્રેડ છે અને તમને બેસ્ટ કલર આપે છે. તેના ભૃંગરાજની અંદર ખાવા યોગ્ય ગ્રેડ એટલે કે એડિબલ ગ્રેડનો ભૃંગરાજ હોય છે, જે ભૃંગરાજનું શ્રેષ્ઠ ઉપલબ્ધ સ્વરૂપ છે. અને તેમનો ઇન્ડિગો પાવડર સંપૂર્ણપણે કુદરતી છે, જેમાં પીપીડી અને એમોનિયા જેવું કોઈ પણ કેમિકલ નથી અને ન તો તેમાં કોઈ પ્રિઝર્વેટિવ છે. અને એટલા માટે જ હું તમને અત્તર આયુર્વેદના આ ત્રણેય ઉત્પાદનોની ભલામણ કરી રહી છું. મિત્રો, આ ટ્રીટમેન્ટની જ્યારે મેં સામાન્ય કેમિકલ ડાઈસ અને હેર કલર સાથે સરખામણી કરી તો મને કેટલાક ચોંકાવનારા પરિણામો મળ્યા. સૌથી પહેલાં કલરની સરખામણી કરીએ તો કેમિકલવાળી ડાઈસ તમને તરત જ કલર આપી દે છે, જ્યારે હિના, ઇન્ડિગો અને ભૃંગરાજની આ ટુ સ્ટેપ ટ્રીટમેન્ટ કુદરતી રીતે તમારા વાળમાં કલર લાવે છે, જેમાં થોડોક સમય લાગી શકે છે. બીજું, વાળ પર થતી અસરની જો આપણે સરખામણી કરીએ તો કેમિકલ ડાયથી વાળ ડ્રાય અને બરડ થઈ જાય છે, જ્યારે હિના, ઇન્ડિગો અને ભૃંગરાજથી વાળ હેલ્ધી, સ્મૂથ અને પોષિત લાગે છે, ચમકદાર લાગે છે. ત્રીજું, જ્યારે મેં સરખામણી કરી કે આ બંનેથી આપણી ચામડી પર શું અસર પડે છે, તો મેં જોયું કે કેમિકલ ડાઈસથી ચામડીમાં બળતરા થઈ છે અને કેટલાક લોકોમાં ખંજવાળ અથવા એલર્જી પણ તેનાથી થઈ શકે છે, જ્યારે કુદરતી ટ્રીટમેન્ટથી તમારી ચામડી ઠંડી અને હેલ્ધી રહે છે અને આ પ્રકારનું કોઈ નુકસાન તમને તેનાથી થતું નથી. અને છેલ્લે સૌથી મહત્વપૂર્ણ પરિણામ છે સલામતી એટલે કે સેફટી. કેમિકલ ડાઈસમાં પીપીડી અને એમોનિયા હોય છે, જે ઘણા લોકો માટે જોખમી હોઈ શકે. તેનાથી એલર્જી થઈ શકે છે, સાઈડ ઇફેક્ટ થઈ શકે છે, જ્યારે હિના, ઇન્ડિગો અને ભૃંગરાજ 100% હર્બલ ઘટકો છે, જે તમામ લોકો માટે સંપૂર્ણપણે સલામત છે અને આ પ્રકારની કોઈ સાઈડ ઇફેક્ટ તેનાથી તમને થતી નથી. તો આ ચાર મહત્વપૂર્ણ પરિણામો ધ્યાનમાં રાખીને તમે તમારા માટે નિર્ણય કરી શકો છો કે તમારે કેમિકલ ડાઈસ વાપરવી જોઈએ કે પછી તમારે કુદરતી કલર વાપરવો જોઈએ. યાદ રાખો, કુદરતી કલર થોડી ધીરજ માંગે છે, પરંતુ બદલામાં તમને સ્વાસ્થ્ય, મજબૂત અને કુદરતી રીતે ચમકદાર વાળ આપે છે. આ વાળને કાળા કરવાની એક સલામત, સર્વગ્રાહી અને વૈજ્ઞાનિક રીતે માન્ય રીત છે, ખાસ કરીને જો તમે તેને નિયમિતપણે દર 3થી 4 અઠવાડિયામાં આજની આ માહિતી તમને કેવી લાગી અને આ વિડીયો કયા શહેરમાંથી સાંભળી રહ્યા છો તે કમેન્ટમાં જરૂર જણાવજો.
તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. ઉપયોગ કરતા રહો.
માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને તમારા મિત્રો સાથે શેર કરજો.
ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. મળીએ એક આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ.